છેલ્લા પંદર દિવસથી સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. થોડા દિવસ પહેલા સોનાના ભાવ એક લાખને પાર પહોંચી ગયા હતા, જે બાદ સોનાના ભાવમાં વધઘટ જોવા મળી હતી. ભુજની બજારમાં આજે સોનાના ભાવમાં સામાન્ય વધારો જોવા મળ્યો છે. ગઈકાલે સોનાના ભાવ અઠ્ઠાણું હજાર ત્રણસો રૂપિયા નોંધાયો હતો, જેની સરખામણીએ આજે સોનાનો ભાવ અઠ્ઠાણું હજાર પાંચસો પચાસ રૂપિયા નોંધાયો છે. દેશમાં સોનાના ભાવ અનેક પરિબળો પર આધાર રાખે છે, જેમાં આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાની સ્થિતિ અને ચલણ વિનિમય દર મુખ્ય છે. વૈશ્વિક બજારમાં સોનાના ભાવમાં વધારો થતાં તેની અસર ભારતીય બજાર પર પણ પડે છે. ઉપરાંત તહેવારોની મોસમમાં સોનાની માંગ વધતા પણ ભાવમાં વધારો જોવા મળે છે. ભુજના સોના ચાંદીના વેપારીઓએ chanchal news સાથે વાત કરતા માહિતી આપી હતી.
લક્ષ્મી જ્વેલર્સ ભુજ. મારું નામ ધર્મેન્દ્ર બારમેડા છે. મારી શોપ ભુજમાં અમે પાંત્રીસ વર્ષથી ચલાવી રહ્યા છીએ અને આ વખતે ભાવ બહુ અપડાઉન થવાના કારણે, ટેરિફ લાગુ થવાથી કે અન્ય કારણોસર બજાર બહુ વધઘટ રહે છે. એટલે અત્યારે લગ્નગાળો ચાલુ થઈ ગયો છે, છતાં ઘરાકી નહીવત છે. પણ અમને હવે આશા છે કે આ બેથી ત્રણ દિવસમાં જ અખાત્રીજ, અક્ષય તૃતીયા આવી રહી છે, તો લોકો શકુનવંતી તે દિવસે ખરીદી કરે છે અને ભાવ હવે સ્ટેબલ થવા આવ્યા છે, તો હવે લગ્નગાળાની પૂરીપૂરી ઘરાકી નીકળવી જોઈએ અને અક્ષય તૃતીયામાં ખરીદી નીકળશે. અત્યારે આજની તારીખમાં સોનાનો નાઇન વન સિક્સનો ભાવ અત્યારે નેવું હજાર ને ત્રણસો છે અને ચાંદીનો ભાવ નવ્વાણું હજાર રૂપિયા છે કિલોનો. ભાવ બહુ હવે નથી લાગતું કે ભાવ વધી જાય. અત્યારે ભાવ જોવા જઈએ તો સ્ટેબલ થવા આવ્યા છે. ઘરાકી અમને આશા છે કે હજી લગ્નગાળાની ઘરાકી નીકળવી જોઈએ.